સુરત શહેરમાં તેજ જ્ઞાન ફાઉન્ડેશન દ્વારા સિલ્વર જુબલી મેડિટેશન ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓ સહિત ઘણા મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. સુરત શહેરમાં તેમજ અન્ય અનેક જગ્યા પર કાર્યરત એવી હેપી થોટ્સના નામે ઓળખાતી સંસ્થા તેમજ જ્ઞાન ફાઉન્ડેશન, કે જે આધ્યાત્મિક દ્રષ્ટિએ લોકોને એક નવા વિચારો આપી રહી છે, ત્યારે પહેલી ડિસેમ્બરે પચીસ વર્ષ પૂર્ણ કરી સિલ્વર જ્યુબિલી સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસુરિયા, સામાજિક કાર્યકર એવા કાનજી ભાલાળા અને પૂજ્ય સંત ગુરુભૂષણજીના હસ્તે આ મહોત્સવનો પ્રારંભ કર્યો હતો અને લોકોને ધ્યાન વિશે માહિતગાર પણ કરવામાં આવ્યા હતા.
તેજજ્ઞાન ફાઉન્ડેશનના રજત જયંતિ અવસર પ્રસંગે તેજજ્ઞાન ફાઉન્ડેશન છેલ્લા પચીસ વર્ષથી ધ્યાનને સહજ બનાવવા માટેના કાર્ય કરી રહ્યું છે. તો એના એ પ્રોગ્રામ એના પચીસ વર્ષ પૂર્ણ થવાના અવસરે એકસો પચીસ જેટલા બીજા સિટીમાં પણ આ પ્રોગ્રામ થઈ રહ્યો છે. એમાંનો આ એક સુરત શહેર પણ છે. તો એમાં આપણે આ સુંદર મજાનો પ્રોગ્રામ કરી રહ્યા છીએ. તો ત્યાં ઘણા સ્ટુડન્ટ્સો અને વડીલો અને બધા લોકોએ ભાગ લીધો છે, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ છે. અમારા જે ચીફ ગેસ્ટ છે શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, શિક્ષા મંત્રી શ્રી, શ્રી કુમારભાઈ કાનાણી, ધારાસભ્ય શ્રી, શ્રી ગુરુભૂષણ સાહેબજી અને શ્રી કાનજીભાઈ ભાલાળા સાહેબજી, તો એ પણ અમારા મેંગેરા મોંઘેરા મહેમાનો છે. એ અહીંયા આવીને એમનું પણ માર્ગદર્શન આપવાના છીએ અને સાથે સાથે આ એક ધ્યાન મેરા ઉત્થાન એ બુકનું વિમોચન પણ થવાનું છે. તો આ અવસરનો લાભ લેવા માટે ધન્યવાદ.